સુરત શહેરના સરથાણાના વાલક પાટિયા પાસે ગત મધરાત્રે 3 વાગે કારના ડેશબોર્ડ પર પોલીસની પ્લેટ લગાવેલી કારમાં આવી દાદાગીરી કરતા બે શખ્સને ટોળાએ ઘેરી લીધા હતા, કે જે બાદ કારની તલાશી લેતા દરવાજા સહિતની જગ્યામાંથી દારૂ અને બિયરની બોટલ મળતા હંગામો મચી ગયો હતો. લોકોએ વિડીયો ઉતારી સોશિયલ મીડિયા પર viral કરતા પોલીસે આ મામલે કાર ચાલક વિરુદ્ધ બે ગુના નોંધી ધરપકડ કરી હોવાનું જાણવા મળ્યું છે. શહેરના સરથાણા વાલક પાટિયાના નામથી એક વિડીયો viral થયો હતો કે જેમાં એક નંબર પ્લેટ વિનાની બલેનો કાર દેખાઈ આવી હતી. કારના ડેશબોર્ડ પર પોલીસ લખેલું પાટિયું જણાઈ આવ્યું હતું, ત્યારે ટોળા દ્વારા કારમાં સવાર બે શખ્સને બહાર કાઢી કારની ઝડપી લેવામાં આવતા બિયર અને દારૂની બોટલ હોવાનું સામે આવ્યું હતું. ટોળા દ્વારા પોલીસ કંટ્રોલ રૂમમાં પણ જાણ કરવામાં આવી હતી. તો viral વિડીયો વચ્ચે સરથાણા પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે આ કાર ડિટેન કરી દેતા બંને શખ્સની ધરપકડ કરી લેવામાં આવી છે. તેમની વિરુદ્ધ બે ગુના પણ દાખલ કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. ઝડપાયેલા આરોપીઓ જયપાલસિંહ ધર્મેન્દ્રસિંહ ગોહિલ અને મેહુલ ઉર્ફે મુન્નો શાદુર સાંબડ તરીકે બહાર આવ્યું હતું. આ બંને શખ્સ કારની લેવેચ સાથે સંકળાયેલા હતા. શખ્સો દ્વારા પોલીસની ઓળખ આપી નજીકની હોટલમાં ખાધા બાદ નાણાં નહીં આપતા હંગામો થતા ટોળું ભેગું થયું હતું. તેમજ આ બંને શખ્સ પોલીસની પ્લેટની આડમાં ગોરખ ધંધો કરતા હોવાનું ખુલ્યું હતું. કંટ્રોલ રૂમમાં કોલને પહેલે પોલીસ ત્યાં પહોંચે તે પહેલા જ બંને ભાગી છૂટ્યા હતા. પોલીસે તેમની વિરુદ્ધ રેસ ડ્રાઇવિંગ, પોલીસની ઓળખનો ખોટો ઉપયોગ કરવા બદલ એમ બે ગુના નોંધ્યા છે. આ શખ્સો ઉત્તરાયણથી કાર માલિકનું પણ અપહરણ કરી લાવ્યાની વાતો બહાર આવતા ઉત્તરાયણ પોલીસને પણ જાણ કરવામાં આવી છે. નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.